પ્રકરણ 4, 10 બનાવીએ. ટપકાવાળું જીવડું અને તેની ડિઝાઇન. તમે કદી ટપકાવાળું જીવડું જોયું છે? તેના શરીર પર ટપકા હોય છે. શું તમે ક્યારે ટપકા ગણ્યા છે? ચાલો, નીચે આપણે ટપકાવાળા જીવડામાં ટપકા ગણવાના છે. 1, 2, 3, 4. પછી આપણે 4 લખીશું. 1, 2, 3, 4, 5, 5 લખીશું. પછી 6 અને 3. ચાલો, એના પછી પ્રશ્ન 2. કચુકા, કાંકરા, બટન, ચાલા વગેરે જેવી વસ્તુઓ વડે અમુક ટપકાની ડિઝાઇન બનાવો અને દરેક ગોઠવણીમાં ટપકાની સંખ્યા ઓળખો. અહીં 4, અહીં 5, 3, 4 અને 6. પ્રશ્ન ગ, લાલ ચાલાની ગોઠવણી દ્વારા બનતી સંખ્યાઓ ઓળખો. અહીં લાલ ચાલના 5 આપેલા છે, પછી 3 આપેલા છે અને 4 આપેલા છે. ચાલો, એના પછી ચાલો રમીએ. તમારા મિત્ર સાથે તમારે રમવાનું છે. સૌપ્રથમ તમારે રંગ પસંદ કરવાનો અને દર વખતે જ્યારે પાસામાં તમારે અંક આવે એ પાસામાં તમારે તે રંગ, તમારે પસંદ કરેલો રંગ પૂરવાનો. પછી મિત્રનો રંગ તમારે છે એ મિત્રના રંગમાં તમારે મિત્ર છે એ રંગ પૂરશે. એવી રીતના રમત રમવાની છે. અદૃશ્ય થતા બટનો. ગોલુ વાંદરો 4 બટનવાળું તેનું મનપસંદ શર્ટ પહેરે છે. તે બગીચામાં ગયો અને ઘણા બધા કેળા ખાધા. તમને શું લાગે છે, પછી શું થયું હશે? તેનું એક બટન તૂટી ગયું અને દૂર જતું રહ્યું, પરંતુ તે કેળા ખાવાનું છોડતો નથી અને તેના ખમીસના એક પછી એક બટન તૂટતા ગયા. ચાલો, અહીં છે એ 4 બટન છે, પછી એક બટન તૂટી જાય એટલે 3 વધે, પછી પાછું એક બટન તૂટી જાય એટલે 2, પછી પાછું એક બટન તૂટી જાય એટલે 1 અને છેલ્લે છે એ 0 બટન, એટલે કે શર્ટમાંથી બટન છે એ બધા જ નીકળી જાય છે. ઝાડની ડાળી પર બેઠેલા પક્ષીઓની સંખ્યા લખો. 1, 2, 3, 3. પછી એમાંથી એક ઉડી જાય છે એટલે 2, પછી ફરીવાર એક ઉડી જાય એટલે 1 અને પછી બધા જ પક્ષી ઉડી જાય એટલે 0 વધે. એટલે કે તમારે 0 છે એનું પુનરાવર્તન અહીં તમારે લખવાનું છે. ચાલો, એના પછી વિચારો અને કહો, તમે રાત્રે કેટલા સૂર્ય જુઓ છો? તો કે રાત્રે સૂર્ય દેખાય નહીં, એટલે આપણે ના, એક પણ નહીં. તમે બપોરે કેટલા ચંદ્ર જુઓ છો? તો કે એક પણ નહીં. ચાલો, એના પછી 10મો જન્મદિવસ. આજે આસ્થાનો 10મો જન્મદિવસ છે. તેના પિતાએ તેના માટે હલવો તૈયાર કર્યો હતો. તે તેના મિત્રો સાથે જન્મદિવસની ઉજવણી કરી રહી છે. સૌથી પહેલો પ્રશ્ન છે કે આસ્થાએ કેટલા દીવા પ્રગટાવ્યા? તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11. 11મો દીવો છે એ તુલસી ક્યારે છે? તો 10 દીવા છે એ પ્રગટાવે છે અને 11, જો તમારા શિક્ષક તમને કહે કે 11 લખવાના, તો તમારે નીચે આપેલી ખાલી જગ્યામાં 11 લખવાના, નહીંતર 10 લખવાના. તમારા શિક્ષકની મદદ લેવાની છે. હું 9 વર્ષની છું અને વધુ એક વર્ષ પછી હું 10 વર્ષની થઈશ, તેથી 9 અને 1 મળીને 10 થાય છે. ચાલો, મણકા 10 આપેલા છે, લાડુ પણ 10 આપેલા છે, રંગીન ચોક 10 છે, કેળા 10 છે અને પાંદડા પણ 10 આપેલા છે.
ચાલો કરીએ. ગણો અને 10 રંગીન મણકા બનાવો. અહીં 1, 2, 3, 4, 5, 6 આપેલા છે, 4 આપણે બનાવીશું. અહીં 9, 7 આપેલા છે, 3 આપણે બનાવીશું. અહીં આપેલા છે 6 આપણે બનાવીશું અને ચોથામાં છે એ 2 આપેલા છે, 8 આપણે બનાવીશું. ચાલો, 10 10ના બટન ખૂટતા બનાવવાના છે, એટલે અહીં 3 આપેલા છે, આપણે 7 બટન બનાવીશું. પછી અહીં 6 આપેલા છે, આપણે 4 બનાવીશું. 2 આપેલા છે, 8 બનાવીશું. 1 આપેલો છે એટલે આપણે 9 બનાવીશું, એટલે 10 બટન બની જાય. ચાલો, એના પછી મજેદાર 5 અને 10 નમૂનાને અનુસરો અને લાકડી વડે અલગ પડેલી સંખ્યાની જોડ લખો. એક ઉદાહરણ આપેલું છે કે 1 અને 4, 1 અને 4, 2 અને 3, 3 અને 2, 4 અને 1 અને 5 અને 0. આંગળીઓ બતાવો. તમારા મિત્રને 5 બનાવવા માટે કેટલી આંગળીની જરૂર પડશે? તો કે 2 આંગળીની જરૂર પડે. ચાલો, એના પછી તમારે 10ની જોડી બનાવવી છે. અહીંયા એક આંગળી છે તો 9 આંગળી કરીએ તો 10 થાય. 2 આંગળી અને 8 આંગળી એટલે 10, 3 આંગળી અને 7 આંગળી એટલે 10, 4 આંગળી અને 6 આંગળી એટલે 10 અને 5 આંગળી અને 5 આંગળી બંને ભેગી થઈને કેટલી થશે? તો 10. રીતે તમારે સંખ્યાકાંડની રમત રમવાની છે. ચાલો, પછી 20 સુધીની ગણતરી આપણે કરીએ. નારંગીની સંખ્યા ગણીએ. અહીં 10, 10 ને 1 11, 10 ને 2 12, 10 ને 3 13, 10 ને 4 14, 10 ને 5 15, 10 ને 6 16, 10 ને 7 17, 10 ને 8 18, 10 ને 9 19 અને 10 ને 10 20 થી 20 સુધીની સંખ્યા લખો. દરેક વિદ્યાર્થીએ 11થી 20 સુધીની સંખ્યા છે એ અહીંયા લખવાની રહેશે. ગણો અને લખો. 10નું જૂથ અને 8 છૂટી લાકડી એટલે કે 18. પછી 10ના પાંદડા 10 અને 1 જૂથ અને 3 પાંદડા એટલે 13. ચાલો, એના પછી 14 માટે છે એ એક જૂથ 10નું અને 4 છે એમાં રંગ પૂરવાનો. 19માં એક જૂથ અને 9 છૂટા, 16માં એક જૂથ અને 6 છૂટામાં રંગ પૂરીશું. ચાલો, આપેલા ખાનામાં તમારે 1થી 20 સંખ્યા લખવાની છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19 અને 20. ખૂટતા અંકો લખવાના રહેશે. ચાલો, એના પછી જોડકા જોડવાના છે. જોડકામાં તમારે પહેલાં 10નું જૂથ ફરતે ગોળ કરવાનું અને પછી જોડવાના છે. અહીં 10નું જૂથ અને નીચે આપણે 10 સાથે જોડીશું. ચાલો, મણકામાં 10નું જૂથ અને છૂટા 7 એટલે 17. બટનમાં છે એક જૂથ અને 6 છૂટા એટલે 16. અને એવી જ રીતે પાંદડામાં એક જૂથ અને 10 છે એ છૂટા એટલે કે 2 જૂથ બનશે. એટલે બીજું જૂથ આપણે છે એ આવી રીતના આમ ગોળ કરીને બનાવીશું, એટલે 2 જૂથ એટલે 20. ચાલો, મિત્રોના એક જૂથે રમતા રમતા કેટલાક મિનારા બનાવ્યા છે. મિનારાને આધારે આપણે જવાબ આપીએ કે સૌથી ઊંચા મિનારા પર સાચું કરો તો 1, 2, 3, 4માં સૌથી ઊંચો મિનારો આ છે. ચાલો, કયા મિનારામાં સૌથી વધુ ખોખાનો ઉપયોગ થયો છે? તેમાં વપરાયેલ ખોખા તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, એટલે કે બીજા નંબરનો મિનારો સૌથી ઊંચો છે, એમાં 9 ખોખા છે. કયા મિનારામાં સૌથી ઓછા ખોખા છે અને કેટલા ખોખાનો ઉપયોગ કરેલો છે? તો કે ત્રીજા નંબરનો મિનારામાં સૌથી ઓછા ખોખા છે. કેટલા? 1, 2, 3 અને 4. 4 આપણે નીચે લખીશું.
નાની સંખ્યા ઉપર વર્તુળ કરો એટલે 8, 12, 6માં નાની સંખ્યા 6, અહીં 11. હવે મોટી સંખ્યા ઉપર વર્તુળ કરો, 16, 19 અને 11માં 19 અને આમાં 17. જે છુપાયેલી સંખ્યા તમારે શોધવાની છે એટલે 14, 15, 16, 17, 18, 11, 12, 13, 14, 15, 15, 16, 17, 18, 19 અને 13, 14, 15, 16 અને 17. ચાલો, એના પછી સૌથી મોટા અંકથી શરૂ કરીને તમારે નાના સુધી જવાનું. સૌથી મોટા 20, 16, 11, 9 અને 3 અને એક ખાનું છે એ ખાલી રહેશે, કારણ કે એટલી સંખ્યા તમને આપેલી નથી. ચાલો, એના પછી ગણતરી કરો અને લખો. બ્લોકની સંખ્યા 11 અને ટપકાની સંખ્યા 13. ચાલો, એના પછી 1થી 20 સુધીના ટપકા તમારે જોડવાના છે અને પછી પ્રશ્ન આપવાનો, શું તે પશુ છે કે પક્ષી? તો કે પક્ષી. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.